બ્રહ્માકુમારી સંસ્થાની પૂર્વ મુખ્ય પ્રશાસિકા રાજયોગિની તો દાદી જાનકીજીની દેવી સ્મૃતિમાં દર વર્ષે 27 માર્ચે વિશ્વ આધ્યાત્મિક જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ અવસરે વિવિધ સેવા કાર્યનું આયોજન કરવામાં આવે છે. આ જ શ્રેણીમાં 19 માર્ચે સંસ્થાના મુખ્યાલય શાંતિ અને સ્થિત ડાયમંડ હોલના પાછળ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ શિબિર માનવ સેવા અને આધ્યાત્મિક જાગૃતિને વધારવા માટે રાખવામાં આવ્યો છે. આ શિબિર Brahmakumari Rotary International Global Hospital અને બ્લડ બેંક આબુ રોડના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો, જેમાં સંસ્થાના અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા બીકે જયંતી દીદી, અતિરિક્ત મહાસચિવ બીકે કરુણાભાઈ, બીકે મૃત્યુંજયભાઈ અને મેડિકલ વિભાગના કાર્યકારી સચિવ બીકે ડો બનારસીભાઈ, મેડિકલ વિભાગના અધ્યક્ષ બીકે ડો પ્રતીપ મેરાભાઈ, બીકે ડો સતીશ ગુપ્તા, બીકે હંસાબહેન અને રોટરી ઇન્ટરનેશનલના પદાધિકારીઓ હાજર રહ્યા. બ્રહ્મકુમાર સંસ્થાથી જોડાયેલા હજારો ભાઈ બહેનો આ પુણ્ય કાર્યમાં ભાગીદાર બન્યા અને રક્તદાન કર્યું. રક્તદાન માત્ર જીવન બચાવવાનો એક માધ્યમ નથી, પરંતુ આ અમારી સેવા ભાવના અને કરુણાનો પણ પ્રતીક છે. તમે પણ રક્તદાન કરીને બીજાના જીવનમાં આશાની કિરણ બની શકો છો. ઇન્દોરના ન્યૂ પ્લાસમાં સ્થિત જ્ઞાન શિખર ભવનમાં યુવા વિભાગ દ્વારા વિશેષ પોલ ઓફ ટાઈમ, ઇન્ટરનેટથી ઇન્ટરનેટ વિષય પર એક પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ અવસરે યુવા પ્રભાવની રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બીકે ચંદ્રિકા દીદીએ યુવાનોને સંબોધિત કરતા કહ્યું કે જેમ કે ઇન્ટરનેટ અમને બાહ્ય દુનિયાની માહિતી આપે છે, તેમ જ અમારે આપણા આંતરિક સંસારને સમજવું જરૂરી છે. જ્યારે આપણે આત્માની શક્તિઓને ઓળખી પરમાત્મા સાથે જોડાઈએ છીએ, ત્યારે અમારી બુદ્ધિ શાંત અને એકાગ્ર થઈ જાય છે, જેથી આપણું સાચું વ્યક્તિત્વ નીકળે છે.
જ્યારે આપણે આપણા જાતને આત્મા સમજીને પરમપિતા પરમાત્માને યાદ કરીએ છીએ, ત્યારે અમારી બુદ્ધિ શાંત, એકાગ્ર અને નિશ્ચિત થઈ જાય છે અને આપણું જે સાચું વ્યક્તિત્વ છે, માના દેવ તુલ્ય દેવ આત્મા બની જાય છે. મેડિટેશન મનુષ્યને દેવ બનાવે છે.
નરને નારાયણ બનાવે છે અને જ્યારે બધા નર નારાયણ બની જશે ત્યારે ધરતી પર સ્વર્ગ આવી જશે.
વેનેસા યુનિવર્સિટીના કુલપતિ ડો સ્વપ્ન કોઠારીએ કહ્યું કે આજની શિક્ષણે મસ્તિષ્કને વિકસિત કર્યું છે, પરંતુ હૃદયના વિકાસ માટે આધ્યાત્મિક જ્ઞાન અને સંસ્કારોની જરૂર છે. તેઓએ યુવાનોને રીલ લાઈફની જગ્યાએ રિયલ લાઈફમાં જીવવાની પ્રેરણા આપી.
આ વાત તો નક્કી છે કે આઈઆઈટી, કાનૂન અને સીએ કરવાથી આ ખાલીપો દૂર થતો નથી. મીટે કેવી રીતે મીટે છે? એ રીતે કે જીવનમાં બે યાત્રાઓ કરવી છે, એક બાહ્ય યાત્રા અને એક આંતરિક યાત્રા. બાહ્ય યાત્રા અમે અભ્યાસ, વિજ્ઞાન અને વ્યવસ્થાપન દ્વારા કરીશું અને આંતરિક યાત્રા અમે ધર્મ અને આધ્યાત્મિકતા દ્વારા કરીશું. બાહ્ય યાત્રા અમે વિજ્ઞાન, વ્યવસ્થાપન અને સાયન્સ દ્વારા કરીશું અને તેમાં વિજય મેળવીએ તો અમને સુખ મળશે અને આંતરિક યાત્રા અમે આધ્યાત્મિકતા દ્વારા ધર્મના માર્ગ પર ચાલીને કરીશું ત્યારે અમને આનંદ મળશે અને જીવનની પૂર્ણતા માટે માત્ર સુખ, માત્ર સુખ પૂરતું નથી. પૂર્ણતા ત્યારે અનુભવી શકાય છે જ્યારે જીવનમાં આનંદ હોય.
ઇન્દોર ઝોનના ક્ષેત્ર નિર્દેશિકા બીકે હેમલતા દીદીએ કહ્યું કે સોશિયલ મીડિયાના વધતા પ્રભાવથી યુવાનોમાં સંસ્કાર હીનતા અને નશાખોરી જેવી સમસ્યાઓ વધી રહી છે. આને રોકવા માટે યુવાનોને પરમાત્માથી આત્મિક ઉર્જા પ્રાપ્ત કરીને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવવું પડશે.
ઇન્ટરનેટથી એટલે કે મેડિટેશન દ્વારા તમને પરમાત્મા પાસેથી તે બધું મળી શકે છે જે તમારી સૌની ઈચ્છા છે.